આજકાલની બહુ જ સામાન્ય ઘટના છે કે વેફરના પેકેટમાંથી દેડકો નીકળવો, રેસ્ટોરન્ટની સબ્જીમાંથી ઉંદરડા નીકળવા અને ઈયળ તો કદાચ દર બીજી ત્રીજી વાનગીમાંથી નીકળ્યા જ કરે છે. છતાંય આશ્ચર્યની વાત એ છે કે આટલું અનહાઇજેનિક ફૂડ મળતું હોવા છતાંય કેન્દ્ર સરકાર વડોદરા કોર્પોરેશનને બેસ્ટ હાઇજેનિક ફૂડ માટે દેશમાં ત્રીજો નંબર આપે છે. પહેલા અમને સૂત્રોના માધ્યમથી ખબર પડી કે કોઈક ફૂડ ઇન્સ્પેક્ટર હાથીખાનામાંથી હફતા વસૂલી કરે છે. પછી સૂત્રોના જણાવ્યા અનુસાર કે હાથીખાનાનો કોઈક સિંધી મરચાનો વેપારી દુકાન દીઠ પચીસોથી ત્રણ હજાર રૂપિયા ઉઘરાવી ફૂડ ઇન્સ્પેક્ટરને આપે છે અને એ ફૂડ ઇન્સ્પેક્ટર પોતાનો ભાગ કાઢી અધિક આરોગ્ય અમલદાર ડોક્ટર મુકેશ એ વૈદને જે તે રકમ પહોંચતી કરે છે. અને ફક્ત હાથીખાના જ નહીં, સમા વિસ્તારમાં આવેલા અયપ્પા ગ્રાઉન્ડ પાસેની નાસ્તાની લારીઓ પરથી કોઈક વિજય નામનો વ્યક્તિ મહિને પંદરસો પંદરસો રૂપિયા ઉઘરાવી ફૂડ ઇન્સ્પેક્ટરને આપે છે અને ફૂડ ઇન્સ્પેક્ટર પોતાનો ભાગ કાઢી બચેલી રકમ સ્વાભાવિકપણે અધિક આરોગ્ય અમલદાર સાહેબ અને મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર દેવેશ એમ પટેલને પહોંચાડી દે છે. હવે સમજવાની વાત એ છે કે ખોરાક શાખાએ નિયમ પ્રમાણે વર્ષમાં દસ હજાર ત્રણસો અડસઠ સેમ્પલ લેવા જોઈએ, જેની સામે અંદાજિત માત્ર ત્રણસો સેમ્પલ લેવામાં આવે છે. સૂત્રો મુજબ જ્યારે ફૂડ ડિપાર્ટમેન્ટને આ પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે તે સ્ટાફની ઉણપ છે એમ કહી છટકી જાય છે. જેમ હાથીખાના અને અયપ્પા ગ્રાઉન્ડની લારીઓ પાસેથી એક ફૂડ ઇન્સ્પેક્ટર જે તે રકમ ઉઘરાવે છે, એવી વડોદરા શહેરની કેટલી દુકાનો, લારીઓ અને રેસ્ટોરન્ટ્સમાંથી આવી રકમ ઉઘરાવવામાં આવતી હશે અને વડોદરા શહેરના લોકોના સ્વાસ્થ્ય સાથે ખિલવાડ કરવામાં આવતો હશે. હવે તો જાણવું એ રહ્યું કે ખરેખર ફૂડ ડિપાર્ટમેન્ટમાં સ્ટાફની ઉણપના કારણે ફૂડ સેમ્પલ ઓછા લેવામાં આવે છે કે પછી દર મહિને મળતી મલાઈ ખાઈ ખાઈને ફૂડ ડિપાર્ટમેન્ટ આળસુ બની ગયું છે.